નમસ્કાર દર્શક મિત્રો, Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના વેરાવળ ખાતે પક્ષીઓ માટે 1008 જેટલા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા હરિકૃષ્ણ મહારાજ વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ અંતર્ગત લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા સ્વામિનારાયણ મંદિર વેરાવળ ખાતે પક્ષીઓ માટે 1008 જેટલા પાણીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરી ભક્તજનો, શહેરીજનોએ પોતાના ઘરે પાણીના કુંડા રાખી આ બળબડતા ઉનાળામાં પક્ષીઓને તરસથી તૃપ્તિ કરાવવા સંકલ્પ કરાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભક્તિ સાથે આરોગ્ય, શિક્ષણ, વ્યસન મુક્તિ, રક્તદાન કેમ્પ યોજી ભક્તજનોમાં જાગૃતતા લાવવા અનેક પ્રયાસો થતા હોય છે. ભક્તિ સાથે દરેક જીવ પ્રત્યે સંવેદના રાખવી તે માનવ જીવનની પ્રથમ ફરજ છે, જેના ભાગરૂપે વેરાવળ લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના યુવાનોએ સમગ્ર વિતરણ વ્યવસ્થા સ્વામિનારાયણ મંદિર ખાતે 1008 કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા.